હાલો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે.
હાલો ખેડૂત મિત્રો, આપનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું.
આજે
આજે આપણે જોઈએ રાજકોટ માર્કેટ યાર્ડ ના bhav.
ઓગસ્ટ બે હજાર ચોવીસ Rajkot માર્કેટ યાર્ડના ભાવ માટે આપણે જોઈએ કે આ છે.
આજે તારીખ 19 ઓક્ટોબર 2000. આ દેશી કાકડી છે, જેનો ભાવ 8થી માંડી 10 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ દાણાવાળા ચોરા છે, જેનો ભાવ 20થી માંડીને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આજે માર્કેટ ખાલી ખાલી છે, કાંઈ એટલું છે નહીં. એ આપણે કારેલા જો, જે કારેલામાં પણ 15-20 રૂપિયાનો કિલો વેચાય છે. આ પુરિયાવાળા ચોરા છે, જેના 40-50 નો પાથરો વેચાય છે. આ ખીસોડા છે, જે 10થી માંડીને 15 રૂપિયા કિલો વેચાય છે. આ એક નંબર ખીસોડા. આ મરચા છે, જેનો ભાવ 20થી માંડીને 30 રૂપિયા કિલો વેચાય છે. આ મરચા છે, જેનો ભાવ 20 રૂપિયા કિલો વેચાય છે. એકદમ ઝીણો કલી ભૂંડો છે, જે 20થી માંડીને 25 રૂપિયા કિલો વેચાય છે ભીંડો. આ કલકત્તી પરવર છે, જેનો ભાવ 40થી માંડીને 50 રૂપિયા કિલો વેચાય છે. આ દેશી મરચા છે. શું ભાવ વેચો ભાઈ? જેનો 50થી માંડીને 60 રૂપિયા કિલો વેચાય છે. કયો ગામ? લોઠડા બાજુથી ભાઈ આવે છે. શું નામ ખેડૂત તમારું? કાળુભાઈ ખેડૂતનું નામ છે, જે મરચા લઈને આવેલ છે અને 50થી 60 રૂપિયા કિલો વેચે છે.
આ એક નંબર ફુલાવર છે. શું ભાવ વેચો ભાઈ? જેનો ભાવ પોટલાના 400 રૂપિયાનું વેચાય છે. એક નંબર ફ્રેશ ફુલાવર.
ઓલા પાંચ વીકા ને આ મોકલ એટલે એ અલગ.
કયું ગામ તમારું? કુવાડવાથી ભાઈ ખેડૂત આવે છે. શું નામ તમારું? પ્રવીણભાઈ ખેડૂતનું નામ છે અને કુવાડવા ગામથી આવે છે, જે આ એક નંબર ફુલાવર લઈને આવે છે અને જેનો ભાવ 400 રૂપિયાનું ઉધડું પોટલું વેચે છે. આ ટિંડોરા છે, જેનો ભાવ 30 થી માંડીને 40 રૂપિયા કિલો વેચાય છે. આજે એકદમ મંદી છે, ગ્રાહક કોઈ છે નહીં, માલ એમનેમ પડ્યો છે.
હાલો સોળી 15 રૂપિયા.
જે આ ઝીણી ચોરી છે, જે 7 નંબર બિયારણ આવે છે. શું ભાવ વેચો ભાઈ?
15 રૂપિયા.
જે 15 રૂપિયા કિલો વેચાય છે. આ વાલ છે, જે દાણા વાળા. શું ભાવ વેચો ભાઈ?
કડવા ભાઈ.
જે 60 થી માંડીને 70 રૂપિયા કિલો વેચાય છે.
આમાં નીકળી ગયેલી હોય ભાઈ, આમાં એક હાડી એક બે, પણ હાડી એક નો થાય જો.
આ એક નંબર ગુલાબી રીંગણા છે, જેનો ભાવ 30 થી માંડીને 40 રૂપિયા કિલો વેચાય છે. આ ઝીણી મરચી 40 થી માંડીને 50 રૂપિયા કિલો વેચાય છે. આ ઝીણી મરચી.
જોઈ રહ્યા છો, આવું માર્કેટ આજ ખાલી ખાલી છે. ગયણા ગાંઠા લેવા વાળા છે.
હાલો, અમારું લેજો બધાને. 30 રૂપિયા.
આ ચોરા છે, જે આ પાથરો ઉધડો વેચે છે. શું ભાવ વેચો ભાઈ? 30 રૂપિયાનો પાથરો વેચે છે. આજ હાવ મંદી છે. કયો ગામ ભાઈ તમારું? મકન પરથી ખેડૂત આવે. શું નામ? દેવાભાઈ નામ છે. જે આ પુરિયા વાળા કેવલભાઈ, કેવલભાઈ નામ છે, જે આ પુરિયા વાળા ચોરા લઈને આવે છે અને 30 રૂપિયાનું પુરિયું વેચે છે. આ ખીરા કાકડી છે, જે 3 થી માંડીને 5 રૂપિયા કિલો વેચાય છે. આ કોબી છે, જે 18 થી માંડીને 20 રૂપિયા કિલો વેચાય છે. આ કોબીજ, આજ કોબીજમાં પણ મંદી છે. આ ગલકા છે. શું ભાવ વેચો ભાઈ? શું ભાવ વેચો ગલકા? જે 20 થી 30 રૂપિયાનું ઉધડું જબલું વેચે છે. 4-5 કિલો વજન આવે. ગલકામાં હાવ મંદી છે. 4-5 રૂપિયા કિલો થાય. જે ભાઈ કાથરોટાથી આવે છે ગલકા લઈ. અને આ એક આખી ટીમ બેઠી છે કાથરોટાના ખેડૂત બધા કંટાળીને કોઈ કસ્ટમર છે નહીં. કાળા લાંબા રીંગણા છે, જેનો ભાવ 8 થી 10 રૂપિયા કિલો વેચાય છે. આ સરગવો છે. શું ભાવ વેચો ભાઈ સરગવો? જે 40 થી માંડીને 50 રૂપિયા કિલો વેચાય છે સરગવો. આ કંકોડા છે. શું ભાવ વેચો ભાઈ? જે 50 થી માંડીને 60 રૂપિયા કિલો વેચાય છે આ કંકોડા. આ વાલોર છે. શું ભાવ વેચો ભાઈ? જેનો ભાવ 30 થી માંડીને 40 રૂપિયા કિલો વેચાય છે. કયું ગામ? પાડાસણ થી ભાઈ ખેડૂત આવે છે આ વાલોર લઈને, જે 30 થી માંડીને 40 રૂપિયા કિલો વેચાય છે.